કંડલા પોર્ટના આવ્યા પહેલા ત્યાં આખો મચ્છીમારી એક ટાઉન રહેતું હતું. ત્યાં એ લોકોના કંડલા પોર્ટના આવ્યા પહેલા પણ ત્યાં મચ્છીમારીના વસવાટો હતા. હવે એમને કાઢવા કેવી રીતે? એટલે ધીરે ધીરે પોર્ટનું ડેવલપમેન્ટ થયું. પછી તમે જુઓ તો ભૂકંપ પછી ત્યાં કદાચ એશિયાનો સૌથી મોટો ડિસ્ટ્રિક્ટ કચ્છ હતો, જેમાં એક ભેગું 2 થી 2.5 લાખ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ આવ્યું. કારણ કે એ જ વખતે ભૂકંપમાં જોઈને બાજપાઈજીએ કીધું કે આ ડિસ્ટ્રિક્ટને ઊભું કરવા શું કરાય, એટલે અમને 10 વર્ષનો એક્સાઇઝ બેનિફિટમાં એક અમને લાભ આપવામાં આવ્યો સેટ ઓફ અને સેટ ઓનના રીતે, કે 5 વર્ષ અમે જમા કરશું એક્સાઇઝ અને 5 વર્ષ પછી ભરશું કમાઈને. એમાં મેજર ઇન્ડસ્ટ્રીઓ આવી, એમાં પોર્ટ બેઝ ઇન્ડસ્ટ્રી આવી, જેમ કે સ્ટીલની આવી, આ આવી. પણ એ ડેવલપમેન્ટની અંદર પાછલા ખાને ઘણું બધું નુકસાન પણ કચ્છને થયું. આજે કચ્છ તમને ખ્યાલ હોય તો એક ડેઝર્ટ એરિયા છે કે રણ વિસ્તારની અંદર પાણીના સોર્સિસ નહોતા. જે જૂની સરસ્વતી નદી નીચેથી જે અલ્લાહબંધમાં જે ભૂકંપ આવે તો 1857માં એ જે નદી નીચે આલી ગઈ, એના પાતાળના પાણીથી જ કચ્છ જીવતું હતું. ઇન્ડસ્ટ્રીઓ આવ્યા પછી ત્યાં બોરવેલ, ટ્યુબવેલ, કોઈ જાતના રેગ્યુલેશન હતા નહીં. પણ કચ્છ ઊભું થાય છે, કચ્છ ઊભું થાય છે, એ ચક્કરમાં જે બધું ત્યાં મેળો જામ્યો. એની અંદર અત્યારે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે બોરિંગના કોઈ રૂલ્સ રેગ્યુલેશન ન હોવાથી મોટા મોટા 5-5 હજાર મેગાવોટના જે પાવર પ્લાન્ટ આવે, ગીગાવોટ, હવે એ લોકોએ જે પાણી ખેંચ્યું, સ્ટીલ ઇન્ડસ્ટ્રી જેને સૌથી વધારે પાણી જોઈએ, એ લોકોએ સ્ટીલ પાણી ખેંચવાનું ચાલુ કર્યું એટલે તળેથી જ પાણી નીકળી ગયા.